કાર્યક્રમને આગળ વધારીએ. વાત કરવી છે સુરેન્દ્રનગરના એક યુવાનની, જે પોતાના અભ્યાસ દરમિયાન એન્જિનિયરિંગમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવે છે પોતાના ઝોનમાં, અને આ મેરિટ ઉપર એ અમેરિકા જેવા દેશમાં શિફ્ટ થાય છે. અમેરિકા જઈ એક કંપનીમાં બિલકુલ લો પ્રોફાઇલ જોબ શરૂ કરે છે, પણ પોતાની મહેનત, ધગશ અને ગુજરાતી કોઠા સૂઝને કારણે આ યુવાન ધીમે ધીમે કંપનીમાં પ્રગતિ કરતો જાય છે અને એક સમય એવો આવે છે કે આ 176 વર્ષ જૂની કંપનીનો એ માલિક બની જાય છે. એ કંપનીને ઓન કરે છે, ખરીદી લે છે. આ કંપની શું બનાવે છે? ફ્લેક્સિબલ શાફ્ટ નામનો એક ટેકનિકલ પાર્ટ છે જે વિમાન અને જેટમાં વપરાય છે. 98% વિમાનો અને જેટ તેમજ સ્પેસક્રાફ્ટ્સ આ કંપનીના આ પુર્જાનો ઉપયોગ કરતા હોય છે. સુનિતા વિલિયમ્સ હમણાં અવકાશયાનમાં ખોવાઈ ગયા, કદાચ આ પુર્જાનો એમાં હિસ્સો હોઈ શકે, રોલ હોઈ શકે, અને પાછા પણ આવે એમાં પણ આ પુર્જાનો રોલ હોઈ શકે એવું કહી શકાય. વિમાનોને ઉડાવતા આ નવયુવાન પોતાની કલ્પનાઓની પણ ઉડાન ભરતા હોય છે અને પોતાના સ્પેર ટાઈમમાં વાર્તાઓ અને સાહિત્યની રચના કરે છે. પોતે લેખક, વાર્તાકાર, મોટિવેશનલ સ્પીકર પણ છે અને વારંવાર યુટ્યુબ પર પોતાના વિડીયોઝ રજૂ કરતા હોય છે. એમની કામ કરવાની શૈલી બહુ ઝીણવટભરી છે. દરેક કામના કર્મચારી પ્રત્યે એમનો આદર, દરેક સાથે ફ્રેન્ડલી વર્તાવ, એ હદ સુધી કે એમના એક ચાઇનીઝ કર્મચારી ચાઇનામાં લગ્ન કરવા જાય છે ને એમને આમંત્રણ આપે છે અને ત્યાં એમને એમના રિસેપ્શનમાં કંઈક બોલવા માટે કહે છે. હવે ઝીણવટ જુઓ, ત્યારે એ પોતે ગુજરાતી ઇંગ્લિશમાં જે બોલવાનું છે લખે છે ને ત્યાંના કોઈ અનુવાદક પાસેથી એનો ચાઇનીઝમાં ભાષાંતર કરીને એ ચાઇનીઝ સ્પીચ આપે છે પોતાની કર્મચારીના રિસેપ્શનમાં. અને આ નવયુવાન હવે આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે આપણા માનવંતા મહેમાન તરીકે, એટલે બીજું કોઈ નહીં પણ મધુરાયના પરમ મિત્ર અને એમની સાથે ઘણા વર્ષોથી રહેલા એવા રાહુલ શુક્લ. રાહુલભાઈ માટે તાળીઓ થઈ જાય. રાહુલભાઈનો પહેલો વાર્તા સંગ્રહ મધુરાયના હાથે એમનું વિમોચન થયું હતું અને હવે રાહુલભાઈ ન્યૂ જર્સીથી ફ્લોરિડા શિફ્ટ થયા છે, તો મધુરાય પણ એમની સાથે ફ્લોરિડા શિફ્ટ થયા છે. આ બંને મિત્રોની વાતો હવે આપણે સાંભળીશું. રાહુલભાઈને વિનંતી કરું કે મધુરાયનો પરિચય પોતાની દ્રષ્ટિએ આપણી સાથે શેર કરે. રાહુલ શુક્લ, ખૂબ તાળીઓથી સ્વાગત.
મધુરાયનો પરિચય આપવો એટલે હિમાલયને નાની થેલીમાં પેક કરવાનો પ્રયાસ કરવા બરોબર છે. તો પહેલાં હું ટૂંકમાં ઓફિશિયલ પરિચય આપું અને પછી અંગત પરિચય. તેમનો જન્મ જામ ખંભાળિયામાં 1942માં, પિતા વલ્લભભાઈ અને માતા વિજયાબેન. તેમનું પ્રાથમિક શિક્ષણ દ્વારકામાં, કલકત્તાથી બીએ કર્યું. 1967માં અમદાવાદમાં સ્થાયી થયા. 1970માં તાલીમ માટે અમેરિકા, 1972માં ભારત પાછા, 1974માં ફરી અમેરિકા. અમેરિકામાં ગુજરાતી સાહિત્યનો, ગુજરાતી સાપ્તાહિકનો પ્રારંભ. પછી તો જિંદગીમાં ઘણી ચડ ઉતર થઈ. એકવાર સાહેબે એક લેખમાં લખ્યું કે જેટલી વાર જિંદગીમાં કંઈક કરુણ બનાવ બને તો એના ઉપરથી કંઈક સરસ સાહિત્ય ઊભું થતું હતું. તો પછી તો એમને થાય કે હમણાંથી કંઈ સારું લખ્યું નથી, તો લાઈફમાં કંઈક ખરાબ બનાવ બને તો સારું. એમણે લખેલ અદ્ભુત નાટકો જેવા કે કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો, નવલકથાઓ જેવી કે ચહેરા, કામિની, કિમ્બલ રેવન્સવુડ, વાર્તા સંગ્રહો જેવા કે બાંશી નામની એક છોકરી, રૂપકથા, કૌતુક, નિબંધ સંગ્રહ જેવા કે મન કી બીન, સેપિયા, યાર અને દિલદાર. એમને નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી અંગત ખોટ ખાઈ ખાઈને વાર્તાને ગુજરાતમાં જીવતી રાખવા સુંદર મેગેઝિન મમતાનું પ્રકાશન કરે છે. આ થઈ એમની ઓફિશિયલ ઓળખાણ. હવે હું જે બધી વાત કરું છું તે એમના અંગત મિત્ર તરીકે કરું છું. 22 વર્ષ અગાઉની વાત છે. હું ડિનર ટેબલ ઉપર બેઠો હતો અને મધુરાઈના જન્મદિવસની વાત ચાલતી હતી. તો પત્ની મીનાએ પૂછ્યું, આ મધુરાઈને કેટલા વર્ષ થયા? મેં કહ્યું 60. જો કે આ 22 વર્ષ પહેલાંની વાત છે. તો મીનુ કહે કે 60 ન હોય. પછી એ કહે કે તો એ તારા કરતાં 5 જ વર્ષ મોટા છે. પછી મારા ચહેરાનું નિરીક્ષણ કરીને કહે, જો કે હવે તારી એ ઉંમર તો દેખાય છે હો.
મારે વાચક તરીકે એમની ઓળખાણ 60 વર્ષ અગાઉ થઈ હતી અને રૂબરૂ મુલાકાત છેક 1995માં થઈ અને ત્યારથી એમની સાથે માત્ર મારે જ નહીં પણ મીનુને, મારા દીકરા આકાશને, પુત્રવધુ રાધાને અને પૌત્ર અર્જુન અને કબીરને જાણે ગયા જન્મનું કોઈ ખોવાયેલ સ્વજન જડી ગયું હોય એવું લાગે છે. 4 વર્ષનો અર્જુન મધુરાઈને મધુદાદા કહે છે અને તમે જુઓ છો એમ આ કાર્યક્રમમાં હાજર છે. મને 28 વર્ષ અગાઉ જ્યારે 50 વર્ષ થયા ત્યારે મનમાં બહુ ચિંતા રહેતી માધવભાઈ કે આ ઉંમર વધતી જશે અને એની સાથે જુવાનીનો નશો જતો રહેશે અને એ નશા વગર જીવન કેમ જીવાશે? તો પછી મેં એકવાર મધુરાઈને કીધું, મને 53 વર્ષ થયા છે, આ વર્ષો જૂની વાત છે, મને 53 વર્ષ થયા છે પણ મારામાં જોઈએ તેવી ઠાવકાઈ નથી આવી. મેં કહ્યું, મધુરાઈ, હું નાનો હતો ત્યારે મનમાં ગાંડા તરંગો ઉઠતા, તોફાની ઘેલછાઓ અને ઈચ્છાઓ થયા કરે. મને થયું કે ઉંમર થશે એમ આ ઘેલછાઓ જશે અને પછી મનમાં શાંતિ થશે. તો મેં કીધું, સાહેબ, 53 વર્ષ થયા છે અને આ ઈચ્છાઓ જતી નથી તો ક્યારે જશે? તો મધુરાઈ કહે કે ક્યારે જશે એ તો ખબર નથી પણ 58 સુધી નથી જતી. તો સાહેબ, તમારા આ છેલ્લેથી 10મા પુસ્તકના પ્રકાશન વખતે એવી શુભેચ્છા વ્યક્ત કરું છું કે તમારા દિલના ગાંડા તરંગો, તમારી ઘેલછાઓ અને તમારા હૃદયની નાદાની હંમેશા જળવાઈ રહે. તમારામાં ઠાવકાઈ ક્યારેય ન આવે અને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તમારા આત્માની જુવાની અકબંધ. માધવભાઈ, કે આ ઉંમર વધતી જશે અને એની સાથે જુવાનીનો નશો જતો રહેશે અને એ નશા વગર જીવન કેમ જીવાશે? તો પછી મેં એકવાર મધુરાઈને કીધું, મને 53 વર્ષ થયા છે, આ વર્ષો જૂની વાત છે, મને 53 વર્ષ થયા છે પણ મારામાં જોઈએ તેવી ઠાવકાઈ નથી આવી. મેં કહ્યું, મધુરાઈ, હું નાનો હતો ત્યારે મનમાં ગાંડા તરંગો ઉઠતા, તોફાની ઘેલછાઓ અને ઈચ્છાઓ થયા કરે. મને થયું કે ઉંમર થશે એમ આ ઘેલછાઓ જશે અને પછી મનમાં શાંતિ થશે. તો મેં કીધું, સાહેબ, 53 વર્ષ થયા છે અને આ ઈચ્છાઓ જતી નથી તો ક્યારે જશે? તો મધુરાઈ કહે કે ક્યારે જશે એ તો ખબર નથી પણ 58 સુધી નથી જતી. તો તો સાહેબ, તમારા આ છેલ્લેથી 10મા પુસ્તકના પ્રકાશન વખતે એવી શુભેચ્છા વ્યક્ત કરું છું કે તમારા દિલના ગાંડા તરંગો, તમારી ઘેલછાઓ અને તમારા હૃદયની નાદાની હંમેશા જળવાઈ રહે. તમારામાં ઠાવકાઈ ક્યારેય ન આવે અને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તમારા આત્માની જુવાની અકબંધ રહે. મધુરાએ 2000ની સાલમાં મારી ન્યૂજર્સીની ફેક્ટરીની બાજુના ગામમાં નોકરી લીધી. ઘણીવાર 11 વાગે અને એમનો ફોન આવતો, રાહુલભાઈ, મલબાર પેલેસમાં લંચ લેવા આવશો? તો મારે કાંઈ અગત્યની મિટિંગ હોય એ બધું છોડીને હું કહેતો, સાહેબ, તમારી સાથે લંચની મોજ હું કેમ જતી કરી શકું? અને મલબાર પેલેસમાં મસાલા ઢોસા ખાતા ખાતા હું અને મધુરાએ જિંદગીના વળાંકોની, ભગવાનના અસ્તિત્વની ચર્ચા કરતા. પણ દરેક ચર્ચા છેવટે તો એવી રીતના વળી જતી કે સ્ત્રીના સૌંદર્યની પ્રશંસાએ ચડી જતા. મધુરાય ક્યારેક કહેતા, રાહુલભાઈ, તમે આ બધી કંપનીઓ ચલાવો છો, આટલા બિઝી છો, તમને લંચમાં આવવા આગ્રહ કરીને હું તમારો ટાઈમ ક્યાં લઉં? તો એ વાતનો જવાબ મેં ત્યારે નહોતો આપ્યો, તે અત્યારે આપું છું કે હું 20 વર્ષનો હતો, જબ પ્યાર કિસી સે હોતા હૈમાં દેવાનંદ સામે ગોઠણ ભરી બે હાથ પસરાવી અને આશા પારેખ લહેકાથી કહેતી કે ઇસ દિલ કે તારો મેં મધુર ઝનકાર તુમી સે, તો મારી રગે રગમાં ઝનકાર થઈ જતો. ગાઈડમાં વહીદા રહેમાન એની તસતસતી જુવાનીને ઠાંસી ઠાંસીને પછી દેવાનંદના ખભે હાથ રાખીને ગાતી, ઓ મેરે હમરાહી મેરી બાહ થામે ચલના, તો મને મારી બાહ પસારવાનું મન થઈ જતું. પછી તો મનમાં જાત જાતની ફેન્ટસી ચાલતી. 20 વર્ષની ઉંમર હતી કે આ સાલું વહીદા રહેમાન કે આશા પારેખને બાવડાથી બાંધી દઈએ તો કેવો રોમાંચ થતો હશે. પછી એ જ અરસામાં મને કોઈએ ચોપડી ભેટ આપી, બાંશી નામની એક છોકરી. એ વાર્તાઓ વાંચતા જ જાણે મારા સમગ્ર અસ્તિત્વને કોઈ જુદી દુનિયામાં લઈ ગયું હોય એવું લાગ્યું. મને થયું આ મધુરાય તો કોઈ કમાલની વ્યક્તિ લાગે છે. મને એવું પણ લાગ્યું કે આ મહાન લેખકને 2 મિનિટ માટે રૂબરૂ મળવાનું થાય તો કેવી મજા પડે. તો 1967માં આશા પારેખ અને વહીદા રહેમાનની ફેન્ટસી હતી, એમાં એક નવી ફેન્ટસી ઉમેરાઈ હતી કે ન કરે નારાયણ ને જિંદગીના વાંકા ચૂંકા રસ્તે ચાલતા ક્યાંક ભૂલથી આ મધુ રાય લેખક સાહેબનો થોડીક ક્ષણ માટે ભેટો થઈ જાય તો કેવી મજા પડે. એમની સાથે હાથ મિલાવવામાં જિંદગી ધન્ય થઈ જાય એવું મને થતું. તો 2000ની સાલમાં મધુ રાય જ્યારે મને કહે કે તમારા જેવા વ્યસ્ત માણસનો સમય ક્યાં લઉં, તો એનો જવાબ એ છે કે સાહેબ, 1967માં તમારી વાર્તા વાંચી, એ પછી છેક 33 વર્ષ પછી જ્યારે લંચમાં મને ફોન કરીને તમે પૂછતા તો તમને તો ખબર નહોતી કે મારી વર્ષો જૂની ફેન્ટસી આશા પારેખ કે વહીદા રહેમાનની હતી, તેના કરતાંય મધુ રાય સાથે મલબાર પેલેસમાં બેસીને મસાલા ઢોસા ખાવાની મજા મારા માટે અનોખી હતી. એમના બીજા બે ત્રણ સ્મરણો ઝડપથી કહી દઉં, કારણ કે આ બધી વાત મારા સિવાય કોઈને ખબર નથી. 2006ની સાલમાં હું એમને કહેતો, સાહેબ, જૂની કાર છે, શું કામ હેરાન થાવ છો, નવી કાર લઈ લઈએ. એ કહે કે મને કાર ખરીદના નિગોશિએશનનો વિચાર કરું ને પરસેવો વળી જાય છે, બહુ હાઈ સ્ટ્રેસવાળું વાતાવરણ થઈ જાય, મારાથી સહન ન થાય. મેં કહ્યું, મેં બિઝનેસમાં બહુ નિગોશિએશન કર્યા છે, હું તમને અમુક ટેકનિક બતાવું. એ કહે, ના, મારાથી કારની ડીલરશીપમાં પગ મૂકતા જ હૃદયના ધબકારા વધી જાય છે. મેં કહ્યું, હું તમારે સાથે આવીને નિગોશિએશન કરી દઉં. હોન્ડાઈની ડીલરશીપમાં લઈ ગયો. એમને ગમતી કાર ઇન્વેન્ટરીમાં હતી. ડીલરશીપને તે કાર કેટલામાં પડી એ પણ મેં ઇન્ટરનેટમાં ચેક કરી લીધું. અમારા ધાર્યા કરતાં ઘણા ઓછા ભાવમાં સોદો થઈ ગયો. એ દરમિયાન મધુ રાયે પેલાને પૂછ્યું, આ કાર લાલ રંગમાં આવે છે? સેલ્સમેન કહે કે હોન્ડાઈ આ કાર લાલ રંગમાં બનાવતી જ નથી. મેં મધુ રાયને પૂછ્યું, તમને લાલ રંગમાં રસ છે? એ કહે, ના ના, મને તો આ જે લઈએ છીએ એ જ કારમાં રસ છે. અમે ડીલરશીપની બહાર નીકળ્યા ત્યારે મધુ રાય કહે કે તમે બહુ સરસ નિગોશિએટ કર્યું, આવો ભાવ મળશે એવું ખબર નહોતી. મેં કહ્યું, હા, સેલ્સમેન કાબેલ હતો, પણ લાલ રંગ અંગે ખોટું બોલ્યો. ઓફિસમાં પહોંચીને મેં કોમ્પ્યુટરમાં જોયું તો હોન્ડાઈની વેબસાઇટમાં એ લોકો લાલ કલરની તો કાર બનાવતા જ હતા. સાંજે મેં મધુ રાયને કહ્યું, આ માણસ કારણ વગર ખોટું બોલ્યો, એ રંગની કાર કદાચ એના સ્ટોકમાં નહીં હોય. મધુ રાય એકદમ ચમકી ગયા. એ કહે, રાહુલભાઈ, આવા માણસ પાસેથી કાર નથી લેવી, ભલે $200ની ડિપોઝિટ જાય. મેં પૂછ્યું, કેમ નથી લેવી? એ કહે, આ કારના રંગમાં ખોટું બોલ્યો તે બીજી કઈ વાતમાં ખોટું નહીં બોલતો હોય.
મેં કહ્યું, સાહેબ ઘણી વાતમાં ખોટું બોલતો હશે, પણ તેથી આપણને શું છે? આપણને તો જોઈતી હતી તે કાર બીજા બધા કરતાં ઓછા ભાવે મળી. એ કહે, પણ સેલ્સમેન જૂઠું બોલ્યો. મેં કહ્યું, પણ તમારે ક્યાં લાલ રંગની કાર જોઈતી હતી? એ કહે, તોય આવા માણસ જોડે પનારો ન પડાય. મેં માંડ સમજાવ્યા કે લોકો આપણને નુકસાન ન કરતા હોય તો એમની કુટેવથી આપણને શું નિસ્બત? આખરે એ માની ગયા. સાંજે ઘેર આવતા હું વિચારતો હતો કે આ આટલા બ્રિલિયન્ટ માણસ છે પણ પ્રેક્ટિકલ નથી. પણ પછી મને સમજાયું કે ભગવાને એમને પ્રેક્ટિકલ હૃદય આપ્યું હોત તો એ હૃદયથી એમણે કર્યું તેવું સુંદર અને સંવેદનશીલ સાહિત્યનું સર્જન ન કર્યું હોત. અને હવે એ જ મુદ્દા ઉપર એક છેલ્લી વાત. ક્યારેક કોઈ કાયદાની આંટીઘૂટી હોય તો હું એમને વ્યવહારુ રસ્તો બતાવું, મીનુ એમને વ્યવહારુ રસ્તો બતાવે. એમાં આ બ્રિલિયન્ટ પણ ભોળા દિલના ઉદાર માણસે પોતાના કોઈ મિત્રને જરૂર હતી તો ઘણી મોટી રકમ ઉધાર આપી. પેલો કહે, તમને બેંક જેટલું વ્યાજ આપીશ, પણ વ્યાજ માટે નહીં, પણ મિત્રને મદદરૂપ થવા મધુરાએ તો ખાસી બચત મિત્રને આપી. થોડા મહિના સુધી મિત્રે વ્યાજની ચૂકવણી કરી, પછી ધીમે ધીમે મિત્રના ફોન આવતા બંધ થઈ ગયા. પછી તો વર્ષો વીતતા ગયા, પછી મિત્રનો વેરી થઈ ગયો અને કહે કે હવે પૈસા પાછા મળશે જ નહીં. મધુરાએ આવડી મોટી રકમ ખોવાની વાતથી મૂંઝાયા નહોતા, પણ એ વાતથી મૂંઝાયા હતા કે મિત્ર પણ આવું કરી શકે. મેં કહ્યું, સાહેબ આપણે કાયદેસર પગલાં લઈશું તો જ આ વ્યક્તિ ઠેકાણે આવશે. મેં કીધું, તમે બધી વિગત આપો. મીનુએ હાથમાં પેન લઈને એમને પ્રશ્નો પૂછવા શરૂ કર્યા. એ કહે, મધુરાઈ, તમે મિત્રની પાસેથી કંઈ પૈસા આપ્યા ત્યારે એગ્રીમેન્ટ કરાવ્યું હતું? એ કહે, ના. મીનુ કહે, પૈસા આપ્યા ત્યારે પહોંચ લીધી હતી? એમણે કીધું, ના. તો કે તમારી પાસે કેન્સલ ચેક તો હશે ને? મધુરાઈ કહે, ના, પૈસા કેશથી આપેલા. મીનુ કહે, સાહેબ સાવ આવું કેમ કર્યું? તો મેં કીધું, મીનુ, સાહેબ પહોંચ લઈને પૈસા આપતા હોત તો આવી સરસ વાર્તાઓ ન લખતા હોત. અમારી ચાણકથી આખરે એમણે કેસ કર્યો અને પહોંચ નહોતી, એગ્રીમેન્ટ નહોતું, તોય મધુરાઈની સચ્ચાઈને જજે પારખી લીધી અને એમની જીત થઈ. એમણે હમણાં 2023માં દિવ્ય ભાસ્કરમાં લેખ લખ્યો કે સૌ તેમને બક્ષી જોડે સરખાવે છે. એ પછી એ ન્યૂજર્સી સાહિત્ય સંમેલનમાં ગયા હતા. અમને ફોનથી મેસેજ આવ્યો કે મને લેવા કાર મોકલી હતી, ગોટા ખવડાવ્યા અને સૌ મારું બહુ ધ્યાન રાખે છે. તો મીનુએ મેસેજ મોકલ્યો કે રાહુલ પૂછાવે છે કે એમને એમ તો નથી ને કે તમે ચંદ્રકાંત બક્ષી છો.
પછી મેં મનના સંતોષ ખાતર ચેટ જીપીટીમાં જઈ સવાલ કર્યો. ચેટ જીપીટી એટલે જે એઆઈનું સોફ્ટવેર છે, જેણે આખી દુનિયાના દરેક પુસ્તકો વાંચેલા છે, તો તમારે જે સવાલ પૂછવો હોય તે પૂછી શકો. મેં પૂછ્યું કે છેલ્લા 200 વર્ષમાં ગુજરાતી વાર્તાકારમાં 10 ઉત્તમ વાર્તાકારોની યાદી આપો. તો ચેટ જીપીટીએ આ લિસ્ટ આપ્યું કે number 1 Pannalal Patel, number 2 Ishwar Petlikar, number 3 Ramanlal Vasantlal Desai, number 4 Madhu Rai. અને પછી લખ્યું હતું કે known for his wit and humour, he has a distinctive style and has written thought provoking stories. અને સાહેબ, નંબર 5 ચંદ્રકાંત બક્ષી. અને પછીના નામ તો હું વાંચતો નથી. તો સાહેબ, અમને તો ખૂબ ગૌરવ થાય છે કે છેલ્લા 200 વર્ષમાં ઉત્તમમાં ઉત્તમ વાર્તાકારોના ચેટ જીપીટીના લિસ્ટમાં જે વાર્તાકાર છે એ એમના પુસ્તકનું આજે વિમોચન છે. હવે આ એક હું આડી વાતે જરા ચડી જાઉં છું. આ બધી વાતો એકદમ સાચી છે, પણ મારી વાતમાં ક્યારેક ક્યારેક ફિક્શન પણ આવી જાય છે, તો ક્યાં ફિક્શન છે એ તમે લોકો નક્કી કરજો. પણ 2 અઠવાડિયા અગાઉ એક જાજર્યમાન સ્ત્રીની મુલાકાત થઈ. એનું નામ હતું ઉર્વાંશી બેનર્જી. અને ભલે ઉંમરલાયક હતા, પણ રૂપનો અંબાર, ઘાટીલું શરીર મધુરાય, ચાલમાં ખનક, નશીલી આંખો, સોનેરી જોબન. તમે માની ન શકો કે આ બેન આટલી મોટી ઉંમરના હશે. પછી મેં કીધું કે મધુરાય મારા મિત્ર છે, તો એ તો આંચકો ખાઈ ગયા. ઉર્વાંશી કહે, મધ્યો મારો કલકત્તાનો બોયફ્રેન્ડ. પછી કહે કે એક જમાનો હતો જ્યારે મધુને મારા સિવાય કંઈ દેખાતું જ નહોતું, ઉર્વાંશી ઉર્વાંશી એવો જાપ કરે. પછી મને કહે કે તારી ઉપર વાર્તા લખીને તને અમર કરી દઈશ. પછી એમણે એમનું પહેલું પુસ્તક બહાર પાડ્યું, એનું નામ રાખ્યું ઉર્વાંશી નામની એક છોકરી. પણ મેં કીધું કે આવું નામ રાખશો, મારા ફાધરને ખબર પડી જશે કે હું તમારી ફ્રેન્ડ છું, તો મને કહેશે કે લેખકના પ્રેમમાં શું કામ પડી છું. તો એમણે પછી ઉર્વાંશી નામની છોકરીનું નામ, એ પુસ્તકનું નામ બદલી નાખ્યું અને બાંશી નામની એક છોકરી એવું નામ રાખ્યું.
પછી કહે કે હું એમ તમે મળો તો કહેજો કે હું એમને હજી ખૂબ યાદ કરું છું, તમારી બાંશી તમને બહુ યાદ કરે છે. મેં કીધું હું એમના પુસ્તકના વિમોચનમાં જવાનો છું. તો એ કહે કે હું તમને એક ટી શર્ટ છપાવીને આપું છું, મારા પ્રેમની નિશાની તરીકે મધુરાઈને એ આપી દેજો અને મારા બધા સંવેદનો મેં આ ટી શર્ટ ઉપર છાપીને મૂક્યા છે. અને સાહેબ, આ તો ઉર્વાંશી તરફથી છે. એમાં લખ્યું છે, મધુરાય જાદુઈ કલમ, અજોડ શૈલી, લિવિંગ લેજન્ડ અને વળી દેખાવડા. અને સાહેબ, ઉર્વાંશીએ કીધું કે મારા હૃદયમાં એમના માટે એટલો પ્રેમ છે, એટલે માત્ર સાહેબ માટે જ નહીં, પણ એ કે તમારા ઓડિયન્સની દરેક વ્યક્તિને આ ટી શર્ટ માટે એમણે 85 ટી શર્ટની બેગ મોકલી છે, તો આ પ્રોગ્રામ પતે પછી દરેક વ્યક્તિ એક એક ટી શર્ટ લઈ લેજો. અને હવે તમારા નવા પુસ્તકની 4 વાર્તાઓ વાંચી, પુસ્તક હાથમાં લીધું પછી મૂકી ન શકાય. સાહેબ, તમારા જેવા માણસને હું જિંદગીભર મળ્યો નથી. તમારું ઓબ્ઝર્વેશન, તમારી શૈલી, તમારું સાહિત્ય અને સૌથી વધુ તો તમારું આઇન્સ્ટાઈન જેવું બ્રિલિયન્ટ મગજ. સાહેબ, તમે બિઝનેસમાં પડ્યા હોત તો અબજોપતિ થઈ ગયા હોત, તમે રાજકારણમાં પડ્યા હોત તો ચીફ મિનિસ્ટર કે ગવર્નર થઈ ગયા હોત, તમે ડાક્ટર હોત તો દુનિયાના પ્રખ્યાત સર્જન થઈ ગયા હોત, પણ તમે સારું થયું એ બધા ન થયા અને તમે મધુરાય થયા અને અમને સૌને તમારા અમૂલ્ય સાહિત્યની ભેટ મળી. જેવી રીતે કોઈ રૂપાળી સ્ત્રીની આંખના નશીલા ઈશારાને, ચોમાસાના પહેલા વરસાદ પછી આવતી માટીની સુગંધને, નવા જન્મેલા બાળકની આંખની ચમકને કે કેસુડાના ફૂલના રંગને શબ્દોથી વ્યક્ત કરવો મુશ્કેલ છે, તેવી જ રીતના મધુરાઈની કલમના જાદુને શબ્દોથી વ્યક્ત કરવું મુશ્કેલ છે. દાળમાં મરી, હિંગ, જીરું અને વઘારની કેટલી વસ્તુઓ હોય, પણ ગોળ કોકમ વગર દાળના સબડકામાં જોઈએ તેવી મજા ન આવે. તો આપણી સૌની જિંદગીમાં આમ જુઓ તો શું નથી, પણ મધુરાય તમારા સાહિત્યથી અમારી જિંદગીની દાળમાં ગોળ અને કોકમ ઉમેરાયા છે અને જિંદગીની દાળના સબડકા વધુ સ્વાદિષ્ટ બન્યા છે.
અને તમે અમારા જમાનામાં જન્મ્યા એ માટે હું તમારા હરિભાઈના માનીતા દ્વારકાધીશનો આભાર માનું છું.
તાળીઓને હકદાર છે રાહુલભાઈ. આજે મધુરાઈ નામના સિક્કાની બંને બાજુઓ જોવા મળી આપણને, અને એ પણ ખબર પડી કે મધુરાઈ આપણા નહીં પણ એઆઈના પણ ફેવરેટ વાર્તાકાર છે.